આજે આપણે વાત કરીશું ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિશે, જે દિવસે ને દિવસે કથળી રહી છે, જેને કારણે જિલ્લામાં લૂંટ અને તોડફોડની ઘટનાઓ આમ બની છે. આવી જ એક ચોંકાવનારી ઘટના કમળેજ ગામમાં બની છે, જ્યાં કારમાં તોડફોડ કરીને ચાર લાખ રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ ઘટના ભાવનગરના કમળેજ ગામની છે, જ્યાં એક વ્યક્તિએ ચાર લાખ રૂપિયા ગુમાવ્યા છે. સમગ્ર ઘટના મુજબ કમળેજ ગામે રહેતા ભાવેશભાઈને કરદેશ ગામના રાજુ નામના વ્યક્તિએ ફોન કરીને બોલાવ્યા હતા. જ્યારે ભાવેશભાઈ ત્યાં ન ગયા ત્યારે રાજુ અને તેનો સાથી જપા નામના વ્યક્તિ કમળેજ ગામે પહોંચ્યા. આ બંનેએ આવીને ભાવેશભાઈની કાર પર હુમલો કર્યો અને તેમણે કારમાં તોડફોડ કરી અને અંદર પડેલા ચાર લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાથી ભોગ બનનાર ભાવેશભાઈ ગભરાઈ ગયા અને તાત્કાલિક વરતેજ પોલીસ સ્ટેશને પહોંચી ફરિયાદ નોંધાવી હતી.
તમારું નામ?
મારું નામ હાડગડા ભાવેશભાઈ મકાવે છે અને હું ગામ કમળેજમાં રહું છું, ભરવાડ શેરીમાં રહું છું.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું થયું, એનો પહેલાં મારા ફોન આવ્યો.
કોનો?
એ રાજુ કરીને એક છે કરદેશથી, અને એનો ફોન આવ્યો મને કે ક્યાં ભાઈ? એટલે મેં કીધું અહીંયા કમળેજ છું. મને કે ક્યાં? મેં કીધું ઘરે. મને કે બહાર આવીને તારું કામ છે. એટલે પછી હું બહાર ગયો, એટલે એને મને એમ કીધું કે ગાડી વાંહે બેસી જા ભાઈ. મેં કીધું ગાડી વાંહે શું કામ બેહવું? કે ને મેં શું કામ છે? કે કામ છે કે. મેં કીધું તું જા, હું આવું. મેં ક્યાં આવું? એ કે અહીંયા. મેં કીધું મોક્ષ મંદિરે જાઉં, મોક્ષ મંદિરે આવું. એટલે હું જેવો ગાડીએ ગાડી વાળીને આવું મારા ઘર પાસે, મેં પછી આમ રાખીને ત્યાં એ લોકો આવીને સરાના ઘા કર્યા, એક એક બે ધોકાના ઘા કર્યા, ઈટડું માર્યું, એક જપવારી હારો હારે હતો એને રી, અને અંદર ગાડીમાં પૈસા મારા ચાર લાખ રૂપિયા પીડ્યા હતા, એ લોકો લઈ ગયા. બે લાખ રૂપિયા મારો દુવારો બને છે ને મંદિર કમળેજ, એ ફાળામાં જ લઈ ગયા, અને બે લાખ મારે ઈટુમાંથી, ઈટુનો ધંધો કરવો છે, ઈટુના આવ્યા એ લઈ ગયા. અને એ પૈસા આવીને જેમ આમ ઘેર આમ વર્તન કરતો, હું બાવણો દરવાજો ખોલીને ગાયમ કે હું મારા ઘરે કરી ગયો.
આશરે કેટલા જણા હતા એ લોકો?
બે જણા મેં જોયા એ લોકોને, જપો અને રાજુ,
ચાર વખતે હતા.
બે જણા હતા.
પોલીસે આ ઘટનાની ગંભીરતાથી નોંધ લીધી છે અને આરોપીઓને પકડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હવે જોવું એ રહ્યું કે પોલીસ કેટલા સમયમાં આ લૂંટારુઓને પકડી પાડે છે અને ભોગ બનનારને ન્યાય મળે છે કે કેમ. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.